તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે જોઈ લો સાડા નવ અને આ રહ્યા madam. Madam good morning. Madam શું કરો છો તમે?
Good morning. તો આજે સવાર સવારમાં નાસ્તો છે થેપલા અને ચા ગરમા ગરમ.
તો ગરમા ગરમ જોઈ લો મેથીના થેપલા એકદમ, આહા હા હા, એકદમ ગરમા ગરમ થેપલા અને ચાહા. તો આજનો નાસ્તો તો એકદમ ફર્સ્ટ ક્લાસ છે, મતલબ એકદમ હેલ્ધી નાસ્તો
કેમ કે પછી મારે નીકળવાનું છે બહાર ક્લાયન્ટ ઓર્ડર પર, તો હું એકદમ સાંજે આવવાની છે, એટલા માટે આજે એકદમ પર પેટ ભરાય ને એવું નાસ્તો કરીને જવાનો.
ઓર્ડર ઉપર. હમ તો ફ્રેન્ડ્સ વાગી ગયા છે રાતના સાડા આઠ અને મેડમ જોઈ લો અહીંયા આવીને સીધી તૈયારીએ લાગી ગયા છે. તો તૈયારીમાં છે આપણો સિક્રેટ મસાલો. તો સિક્રેટ મસાલા માટે જોઈ લો સામગ્રી શું લીધી છે, નોટ કરી લો.
લસણ, આદુ, બ્લેક પેપર, લવંગ,
ત્રણ લીલા મરચાં, અહીંયા એક વાટકો લાલ મરચું, એક વાટકો ધાણું અને લીલો ધાણો અહીંયા કોથમીરી.
એક વાટકો મરચાંની ભૂકી ને કોથમીરી અને ફુદીનો મિક્સ છે આમાં, એ ધોઈને મેં મૂકી લીધું છે.
હમ
તો હવે આપણે સિક્રેટ મસાલો ખતમ થઈ ગયો હતો અમારો, તો મેં કહ્યું ચલો આજે પીસી લઉં,
અને તમે બી નોટ ડાઉન કરી લો સિક્રેટ મસાલાની રેસિપી.
કેમ કે તમારા બધાની ઘણી કોમેન્ટ છે કે પાછો એકવાર સિક્રેટ મસાલો બતાવો. તો મેં કહ્યું ચલો આજે એમ બી આ સિક્રેટ મસાલો પીસવાનો જ હતો, તો તમારી સાથે શેર કરીએ.
હમ ના સિક્રેટ મસાલો તો બહુ જ ઉપયોગી થાય છે જ્યારે આપણે લસણિયા બટેટા બનાવીએ, બધી જ હા શાકમાં કામ આવે છે.
કોઈ બી શાકમાં કામ લાગે. થેપલામાં બી આ સિક્રેટ મસાલો શેક મસાલો શેકીને ખાઈએ ને તો બી મસ્ત લાગે.
હા તો બી મસ્ત લાગે.
તો ફુદીનો અને કોથમીરી પહેલાં આપણે નાખી લઈએ મિક્સર જારમાં.
તો હું થોડો આગળ આવી જાઉં. તો જોઈ લો મિક્સરની અંદર ફુદીનો કોથમીર નાખી દીધું છે.
હવે આ બધું જ
હવે એમાં નખાશે આ જેટલો બી આપણો સામગ્રી છે, લસણ લસણ હા લસણ બી લગભગ એક વાટકો ભરીને લસણ છે.
લસણનું પ્રમાણ વધારે જોઈએ, લસણમાં પ્રમાણ વધારે જોઈએ તો શું છે, આમાં લસણનો ટેસ્ટ જ વધારે સારો લાગે.
હમ ને હવે મસાલિયું જોઈ લો ખોલી દીધું છે.
આની અંદર નાખી લઈશું એક ચમચી હળદર ને જીરું,
તો હળદર એક ચમચી, એક ચમચી જીરું, બસ આ બે વસ્તુ મસાલિયુંમાંથી નાખ્યું છે.
થોડું પાણી નાખી અને મીઠું નાખી લઈશું. મીઠું તો નાખવાનું, કેમ કે આપણે ફ્રીજમાં મૂકવાનું છે ને, એટલા માટે શું છે, મીઠા નાખીએ ને તો મસાલામાં સ્મેલ નહીં આવે.
હા પ્રિઝર્વેટિવ તરીકે, એટલે એક ચમચી આખો મીઠું.
હમ તો પહેલાં આને પીસી લો.
હા ચલો હવે અહીંયા જોઈ લો કોટ લગાડી દીધો. તો જોઈ લો અહીંયા એકદમ બારીક ચટણી બનીને તૈયાર છે, ગ્રીન પેસ્ટ.
ગ્રીન પેસ્ટ બનીને રેડી છે.
હવે એમાં નખાશે આખી વાટકો મરચું લાલ, કશ્મીરી લાલ મરચું અને એક ચમચો ધાણા ભૂકી.
અમે આ બેવનું પ્રમાણ છે ને હું સેમ લઉં છું.
હા મસાલા માટે.
હા, એટલે શું છે
ને હવે થોડું પાણી એવું નખાશે.
કે મસાલોની ક્વોન્ટિટી બરાબર ઓલું મને જેટલો જોઈએ ને આ ડબ્બો એ થાય.
હમ આ ડબ્બો ભરીને થશે મસાલાની ક્વોન્ટિટી.
હમ તો હવે આમાં પાણી નાખી બધું મિક્સ કરીને પાછું મિક્સર ચાલુ કરી દેવાનું.
હમ
તો હવે આને પાછું મિક્સરમાં પીસી લઉં.
તો ફ્રેન્ડ્સ, આપણો જોઈ લો અહીંયા સિક્રેટ મસાલો બનીને રેડી છે. લગભગ પોણો પોણો એક કિલો જેટલી ક્વોન્ટિટી છે, કેમ કે એમાં ધાણાની ભૂકી, મરચાંની ભૂકી ને ઘણું બધું ગયું છે.
હવે એને આ ડબ્બામાં ટ્રાન્સફર કરીને ડીપ ફ્રીજમાં મૂકી લેવાનું, એટલે આરામથી આપણે ચાલે.
ટ્રાન્સફર કરી નાખશું આપણે. હમ
જ્યારે જરૂરત હોય ત્યારે બરફ થઈ જાય તો પેલા ડીપ ફ્રીજમાં મૂકી લે ને, અડધો કલાક પહેલાં કાઢી લઈએ જ્યારે વાપરવું હોય ને.
એટલે હા, અડધો એક કલાક પહેલાં કાઢી નાખવાનો, કેમ કે એકદમ જામ બરફ થઈ જાય. તો જોઈ લો, એકદમ ક્વોન્ટિટી ભરાઈ ગઈ છે.
હવે આ બીજા નાના ડબ્બામાં કાઢી લઈએ અને હવે આને ફ્રીજમાં મૂકી દે,
હમ હમ
કેમ કે મીઠું ને બધું નાખેલું જ છે, એટલે આપણો મસાલો રેડી. ને હમણાં ડિનરમાં બનાવવાનું છે ખીચડી, તો એના માટે બીજો ખીચડી મેં અહીંયા પલાળી લીધી છે છે ખીચડીની દાળ.
ડાંગરા ચોખાની ખીચડી. તો જોઈ લો, આ આ જે ચોખા છે એ લાલ ચોખા છે અને એમાં ખીચડીની દાળ નાખેલી છે,
હમ અને અડધો પોણો કલાક મેં પાણીમાં ભીગોવી લીધી હતી. ત્રણ ચાર પાણીથી પેલા વોશ કરી ને અડધો પોણો કલાક.
પલાળી નાખેલી
હમ તો હવે આને બનાવશું આપણે ડિનરમાં ખીચડી. તો પેલા આ બધું મૂકી દઉં, પછી આપણે ખીચડી બનાવીએ.
ખીચડી, નરમ નરમ ખીચડી એકદમ બરાબર.
મિક્સરને બધું મૂકી લઉં.
તો મિત્રો, આપણે ખીચડી જોઈ લો, અહીંયા બનાવવા મૂકી દીધી છે ચૂલા ઉપર, કેમ કે આ ખીચડી આવી રીતને એકદમ નરમ નરમ ને પાણીવાળી જ મજા આવે, એકદમ પતલી.
આ ખીચડીમાં છે ને પાણી વધારે એટલે કુકર ભરીને મેં પાણી લઈ લીધું છે અને તેલ નાખી લઉં છું.
હમ
અને મીઠું મેં નાખી લીધું છે, બે ચમચી મીઠું થોડું વધારે નાખવાનું તો શું.
કેમ કે આ જેટલી થોડીક સોલ્ટી હોય ને એટલી મજા આવે ટેસ્ટમાં. હા મેડમ,
ને આમાં બી જરા તેલ નાખી લઉં કે પાણી વધારે છે ને તો બહાર આવે.
એટલે બહાર ના નીકળે. હા બરાબર, આ બધો હેક છે.
હા, અને આમાં મીઠું બરાબર જ જોઈએ, નહીં તો પછી બની જાય ને પછી પાછી નાખવું પડે મીઠું. એટલે હમણાં મેં બે ચમચી બરાબર મીઠું નાખી લીધું છે.
હમ ના, આ એટલી
આમાં બીજું કાંઈ મસાલો કે કાંઈ નહીં નાખવાનું, તેલ કાં તો ઘી.
એટલી ટેસ્ટી બને ને,
હા, તેલ કાં તો ઘી, પણ અમે તેલ નાખીએ, પછી બની જાય ને પછી ઘી નાખીએ.
ખાવા ટાઈમ પર ઘી નાખશું, કેમ કે એટલી ટેસ્ટી બને છે આ વસ્તુ.
તો હવે આને દસ બાર સીટી ચરવા લેવાનું કુકર.
દસ બાર સીટી કમ્પલસરી લાગે જ છે, કેમ કે ચોખા પાકવાને ટાઈમ લાગે.
ટાઈમ લાગે તો એકદમ તો જ મસ્ત ને ચીકણી થાય, જેટલી ચિકાસ થાય ને ખીચડી.
હમ જેટલી ચિકાસ થાય હા એટલો ટેસ્ટ વધે આ ખીચડીનો.
હા, તો હવે દસ બાર સીટી વાગે પછી પાછા આપણે મળીએ.
હમ તો મિત્રો જોઈ લો, આપણી એ ખીચડી તૈયાર છે એકદમ ફર્સ્ટ ક્લાસ. અને આવી રીતના હવે રવઈથી એને આટી દેવાનું, એકદમ એકદમ આટવાનું, તાકે હજી ચિકાસ બને.
હમ જેટલી
અને જોઈ લો પ્લેટ્સ બી અહીંયા લાગી ગઈ છે, ખાવા માટે સર્વિંગ થઈ ગઈ છે. અને સાહેબ બી આવી ગયા છે, જોઈ લો લોટણિયા કરે સાહેબ.
અને સાથે સાથે ઘી પણ લઈ લીધું છે,
હા, ઘી
કેમ કે આ ખીચડી ઘી નાખીને ખાવાની બહુ મજા આવે. અને આ ગરમા ગરમ જ ખાવાની, ઠંડી થાય ને તો એકદમ જાડી થઈ જાય.
બહુ મજા આવે. હમ હમ એટલે જેટલી ગરમ હોય એટલો ટેસ્ટ વધારે. તો અગર જો મિત્રો તમે ગુજરાતમાં રહેતા હોય ને તમારી ત્યાં ડાંગરા ચોખા મળતા હોય, આવા લાલ ચોખા, તો તમે બી જરૂર ટ્રાય કરજો. આ આ વસ્તુ બહુ ટેસ્ટી લાગે છે. તો જોઈ લો હવે અહીંયા પ્લેટની અંદર સર્વિંગ થાય છે ખીચડી. તો ફ્રેન્ડ્સ જોઈ લો ઘી,
સાથે જોઈ લો, ઘી ભરી ભરીને નાખવાનું, એટલે ઘી વાળી હોય ને, એ બી ચોખ્ખું ઘી હોય ને તો બહુ મસ્ત લાગે.
બે ચમચી તો ઘી. હમ
તો આ આપણી ખીચડી બંને રેડી છે ડાંગરા ચોખાની. તો ચાલો આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.